bhavnagar શહેરમાં મોહરમ તહેવારની ઉજવણી સંદર્ભે વહિવટી તંત્ર અને મુસ્લિમ સમાજના અગ્રણીઓની બેઠક યોજાઈ. તાજિયાઓના રૂટ અંગે જરૂરી વ્યવસ્થા ઊભી કરવા માટે કમિશનર એનવી ઉપાધ્યાયે સંબંધિત અધિકારીઓને સૂચના આપી. મુસ્લિમ સમાજના મોહરમ તહેવારની ઉજવણી આગામી 16 અને 17 જુલાઈના રોજ થવાની છે. આ દિવસ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય તે માટે કલેક્ટર કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર એનવી ઉપાધ્યાયની અધ્યક્ષતામાં વહિવટી તંત્ર અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ તરફથી રજૂઆત કરાઈ હતી. bhavnagar શહેરમાં નોંધાયેલા મુખ્ય તાજિયાઓની સંખ્યામાં આશરે 35 છે અને સામે માનતાના તાજિયાઓ જોડાશે. આગેવાનો દ્વારા તાજિયાના રૂટ પર રોડ રસ્તા પર પેચવર્ક, જરૂરી સ્થળોએ લાઇટિંગની વ્યવસ્થા કરવા સૂચના આપી હતી. 16 અને 17 જુલાઈના રોજ તાજિયાઓના રૂટ અંગે જરૂરી વ્યવસ્થા ઊભી કરવા માટે કમિશનરે સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. આ બેઠકમાં પોલીસ અધિક્ષક હર્ષદ પટેલ, નિવાસી અધિક કલેક્ટર એનડી ગોવાણી, સેન્ટ્રલ તાજિયા કમિટી પ્રમુખ સૈયદ હુસૈન મિયા બાપુ, ઉપપ્રમુખ રજાકભાઈ કુરેશી, આગેવાન ઇકબાલ આરિફ, કાળુભાઈ બેલીમ, સબીર ખલાણી, સિરાજ નાથણી તેમજ મુસ્લિમ સમાજના અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.